વાત મહાસંગ્રામની. લોકસભાની ચૂંટણીમાં ભવ્ય જીત માટે કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે કોંગ્રેસ કમિટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતના મતદાતાઓને મનાવવા ચૂંટણીના રણ મેદાને ઉતર્યા છે. ત્યારે વલસાડના ધરમપુરમાં જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં સભાનું આયોજન કરાયું હતું. ભાજપના પર આકરા પ્રહાર કર્યા હતા ભાજપ પર અને આ સાથે તેમણે વાજપેયીના પણ વખાણ કર્યા હતા.
मैंने बहुत बार देखा है कि हमेशा एक अंकल जी होते हैं तो कोने में बैठ जाते हैं और अपना छोटा सा दरबार लगाते हैं। लगाते हैं कि नहीं? होते हैं ना। जो भी बोर हो रहा होता है वो कहता है कि भाई सुनो मैं अंकल जी क्या कह रहे हैं। जाके सुनते हैं कि अंकल जी क्या कह रहे हैं, आज कुछ ना कुछ नया तो लाएंगे। और अंकल जी सबको अपना ज्ञान देते रहते हैं। देते हैं कि नहीं, है ना? मैं ये नहीं कह रही हूं कि सिर्फ मेरे परिवार के सदस्य थे। हाँ, इंदिरा जी थी, मर गई देश के लिए, शहीद हो गई देश के लिए। हाँ, राजीव जी थे, टुकड़ों में घर लाई मैं उनको, शहीद हो गए इस देश के लिए। लेकिन मनमोहन सिंह जी भी थे जो क्रांति लाए इस देश में। कांग्रेस पार्टी को ना देखे तो वाजपेयी जी भी थे जो सभ्य इंसान थे कम से कम।
અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે. જી હા, ધાર્મિક માલવિયા પણ ભાજપમાં જોડાશે. આ મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, આપમાંથી બંને રાજીનામા આપ્યા છે. સુરતમાં આજે સીઆર પાટીલના હાથે તેઓ કેસરિયા કરશે. કથિરિયા બંને પાસના નેતા હતા. માત્ર 4 દિવસમાં કથિરિયા માલવિયાએ યુ ટર્ન લીધો છે. આપમાં સમય ન આપી શકતા હોવાની તેઓએ વાત કરી છે. સમાજના નામે ફરી કથિરિયા માલવિયાના રોટલા શેકાવાના શરૂ થયા છે. આંદોલનકારીમાંથી એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવાની રાજનીતિ થઈ રહી છે. આપમાં દાળ ન ગળતા હવે પક્ષ પલટો થયો, પાસ બની ગયો પોલિટિક્સનો અખાડો, કારણ કે સમાજના નામે હવે રાજકીય રોટલા શેકવાનું શરૂ થયું છે. કોંગ્રેસ સાથે નિલેશ કુંભાણીનો દાવ અને હવે કથિરિયા પણ માલવિયાનો પણ પક્ષ પલટો, એટલે કથિરિયા અને માલવિયાએ પક્ષ પલટો કર્યો છે. આપમાંથી હવે તેઓ ભાજપમાં જોડાશે. પાસના નેતા આપમાં ગયા અને હવે આપમાંથી કેસરિયા કરશે. તો 18મી એપ્રિલે જ્યારે આપમાંથી રાજીનામું આપ્યું ત્યારે કથિરિયાએ શું કહ્યું હતું, સાંભળો.
વર્તમાન સમયમાં ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થઈ.
હવે પછી અલ્પેશ કથિરિયાનું ભવિષ્ય?
ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
ભાજપમાં જોડાઈ રહ્યા છો?
નહીં, હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી.
રાજીનામું આપવાનું કારણ?
રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય ન આપી શકતા એટલા માટે રાજીનામું.
તો ભરૂચમાં મતદાન જાગૃતિ અંતર્ગત થર્ડ જેન્ડર માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્રએ પ્રયાસો હાથ ધર્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો. તમામ થર્ડ જેન્ડરે 100% મતદાન કરવાના શપથ લીધા. સાથે તેમણે કહ્યું કે તેઓ જિલ્લાભરમાં મતદાન જાગૃતિ માટે અન્ય નાગરિકોને પણ પ્રેરિત કરશે. કલેક્ટર તુષાર સુમેરાએ કિન્નર સમાજની પ્રેરણાસભર કામગીરીને બિરદાવી હતી.
ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે 100% એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે.
અમને જે નાગરિકત્વ મળ્યું છે અને વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અમે જો કિન્નર સમાજ વોટ આપીએ તો ભારતના દરેક નાગરિકે વોટ આપવો જ જોઈએ. અમે બી વોટ આપીશું, તમે બી વોટ આપજો અને આપણા દેશને લોકશાહીના રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરીશું.
તો રાજ્યભરમાં ચૂંટણી નજીક છે ત્યારે રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં શેરી નાટક દ્વારા લોકોને મતદાન કરવા માટે જાગૃત કરાયા. મતદાનના દિવસે ફરવા ન જાઓ તેવા સૂત્રો સાથે રાજપીપળાના વિજય ચોક ખાતે મતદાન જાગૃતિનું નાટક યોજવામાં આવ્યું. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન મામલે નર્મદા જિલ્લો ગુજરાતમાં બીજા નંબરે આવ્યો હતો અને હવે આ લોકસભાની ચૂંટણીમાં નર્મદા જિલ્લો મતદાનમાં પ્રથમ આવે તે માટે તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મતદાન ખાસ કરીને કેટલાક લોકો એવું સમજે છે કે મતદાન હોય એટલે રજા હોય, મતદાનના દિવસે રજા હોય એટલે લોકો ફરવા નીકળી જાય, લોકો લહેર કરવા નીકળી જાય, પરંતુ મતદાન કરવું એ આ દેશના દરેક નાગરિકની ફરજ છે. એના મતદાનની કિંમત એને સમજવી જોઈએ અને દરેક નાગરિકે મતદાન કરીને જ પછી ફરવા જવું જોઈએ.
પાછલા વર્ષોમાં જોઈએ તો નર્મદા જિલ્લામાં ઘણું ઓછું મતદાન હંમેશા થતું આવ્યું છે અને આ વખતે પણ વધારેમાં વધારે મતદાન થાય એવા જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી ખૂબ જ સંલગ્ન પ્રયત્નો ચાલી રહ્યા છે.
તો અરવલ્લીના બાયડમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો અને જેમાં એક મહિલાએ મતદાન માટે ગીત ગાયું. અપના મત અપના સ્વાભિમાન શબ્દોના ગીતથી મહિલાએ મતદાન કરવા માટે રોચક રીતે અપીલ કરી.
मतदान के बाद ही जाना, मतदान के बाद ही जाना, क्योंकि अपना मत ही तो है, क्योंकि अपना मत ही तो है अपना स्वाभिमान। इस चुनाव में कीजिए अपने मत का दान हो, इस चुनाव में कीजिए अपने मत का दान, अपने मत का दान हो। लोकतंत्र में कीजिए 100% मतदान। मेरा देश महान बनेगा, मेरा हिंदुस्तान बढ़ेगा, यहाँ करने से मतदान। इस चुनाव में कीजिए अपने मत का दान हो, इस चुनाव में कीजिए।
તો બનાસકાંઠાના થરાદમાં બારોટ સમાજના ખેડૂતે પીએમ મોદી માટે ગીત ગાયું છે. ગુજરાતનો આખા વિશ્વમાં ડંકો વગાડ્યો, બોલી અને ફરે નહીં એ આપણા પ્રધાનમંત્રી, આ હતા ગીતના શબ્દો. ભાજપનું સર્વ સમાજનું સંમેલન આ ગીત ગાતા સભાના તમામ લોકોએ તાળીઓના ગડગડાટથી ઝીલ્યું હતું. આ સંમેલનમાં ઠાકોર સમાજના 100 લોકોએ કમળ ધારણ કર્યું અને રાજપૂત સમાજના આગેવાનોને સર્વ સમાજને મોદીને મત આપવા માટે અપીલ કરી. ખાસ વાત તો એ છે કે 2 દિવસ પહેલા જ કોંગ્રેસનું સંમેલન યોજાયું હતું અને હવે ભાજપના સંમેલનમાં ઠાકોર સમાજના આગેવાને કોંગ્રેસને આડે હાથે લીધા હતા.
કે જાતિવાદ ઉપર મત ડાલો અને ખૂબ.
દેહ છે મારો ન ગરવી આ ગુજરાત, વિશ્વમાં ભારત. દેહ છે મારો ન ગરવી આ ગુજરાત. એ દામોદર નો દીકરો ઈટો, આ નરેન્દ્ર એનું નામ હીરાબાનો હીરલો હાસો, વિશ્વમય પડે ન પાસો. ભારતનો પ્રધાન બંકો વગાડ્યો છે વિશ્વમાં ડંકો. આ સરદારજીનું સપનું હતું ને અખંડ ભારતનું જ એમ સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનું આ ગૌરવ વધારી આ કર્યા કામ તમામ બોલીને બીજો ન બોલે ભલે આખું બ્રહ્માંડ.
તો નવસારીના લગ્ન પ્રસંગમાં રાજકીય માહોલ જોવા મળ્યો અને વાંસદા ટાઉનમાં લગ્ન પ્રસંગ પૂર્વે યોજાયેલા સંગીત કાર્યક્રમમાં ધવલ પટેલના ગીતો પર લોકો ઝૂમી ઉઠ્યા. એક જ ચાલે ધવલ પટેલ જ ચાલેના ગીતો પર લોકો નાચ્યા હતા. વાંસદામાં જુદા જુદા પ્રસંગમાં બંને રાજકીય પાર્ટીના ડીજેના તાલે ગીતો વગાડી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
તો શું ચાલે મારા ભાઈ?